ભીલડીમાં નવરાત્રીના અંતિમ દિવસે ધરણીધર સોસાયટીમાં ખેલૈયા મન મૂકી રમ્યા. આ વખતે નવરાત્રીમાં 10 દિવસ હોવાથી ખેલૈયાઓમાં ખુશી જોવા મળી હતી. નવરાત્રીના પાવન પર્વના છેલ્લા દિવસે ભીલડીના ધરણીધર સોસાયટી ખાતે ખેલૈયાઓ મન મૂકી ગરબા રમી મનોરંજન માણ્યું. શક્તિ, ભક્તિ અને આસ્થાના ત્રિવેણી સંગમ સમાન આ પર્વના અંતિમ દિવસે ખેલૈયાઓમાં વિશેષ ઉત્સાહ જોવા મળ્યો. પરંપરાગત વેશભૂષા ધારણ કરેલ યુવક યુવતીઓ સાથે પરિવારજનો પણ ઉત્સાહપૂર્વક ગરબા રમી રહ્યા હતા, જેમાં અતુલભાઈ નાયે રાવણનો વેશ ધારણ કરી સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. અતુલભાઈ છેલ્લા ઘણા સમયથી નવરાત્રીમાં રાવણની વેશભૂષા ધારણ કરી ઉત્તર ગુજરાતનું નામ ગુંજતું કર્યું છે. મા અંબાની આરતી ઉતાર્યા બાદ જીવંત સંગીતના તાલે ખેલૈયાઓ રાત્રિના મોડા સુધી રમ્યા હતા. સમગ્ર ધરણીધર સોસાયટીમાં દિવાળી જેવો માહોલ સર્જાયો અને દરેક ખૂણે જય અંબેના નાદો ગુંજ્યા. નવરાત્રીના અંતિમ દિવસે આયોજકો તરફથી શ્રેષ્ઠ પરિધાન તથા શ્રેષ્ઠ ખેલૈયાઓને પુરસ્કૃત કરવામાં આવ્યા. સમગ્ર કાર્યક્રમને લઈ ભીલડી વિસ્તારમાં ઉત્સવમય વાતાવરણ જોવા મળ્યું. અહેવાલ જીગર ચાવડા, ભીલડી.